નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
Om Shri Kalki Narayan ભગવાન પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નીચી ધનાલકંપા તાલુકો ખેડબ્રહ્માના આયોજન અંગે ભવ્ય મીટીંગ યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના નીચી ધનાલકંપા ખાતે શ્રી કલ્કી નારાયણ ભગવાન જ્યોતિ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગેનું આયોજનની મીટિંગ ચાર તાલુકા સમાજના પ્રમુખ શ્રી ખીમજી બાપાના અધ્યક્ષસ્થાને યોજાઈ. પ્રેરણાપીઠથી આદ્ય જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અને સંતોની ઉપસ્થિતિમાં તારીખ અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ યોજવાનું હોય, જે અંગેનું ભવ્ય આયોજન કરવા માટે ચાર તાલુકાના તમામ ગામ કંપામાંથી મોટી સંખ્યામાં વડીલો અને યુવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને ભવ્ય શોભાયાત્રા તેમજ સુશોભન અને ઉદ્ઘાટન વિધિ અંગેનું આયોજન કરવામાં આવેલ હતું. આજના પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ શ્રી મણિભાઈ, સામાજિક અગ્રણીઓ શ્રી રાજાભાઈ, વડીલ શ્રી જેઠાબાપા તેમજ રવજીભાઈ અને જયંતિભાઈ અને અરવિંદ કાકા તેમજ વસંતભાઈ અને ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ માર્ગદર્શન આપેલ હતું અને નીચે ધનાર કંપાના શ્રી અગ્રણીઓ શ્રી રસિકભાઈ અને જશુભાઈ માર્ગદર્શન આપી તમામ ઉપસ્થિતનો આભાર વ્યક્ત કરેલ હતો અને યુવક મંડળ દ્વારા તમામ ઉપસ્થિતને ભોજન પીરસવામાં આવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નારાયણભાઈ અને નરેશભાઈ અને પિન્ટુભાઈએ કરેલ હતું. આ ભવ્ય પાવન પ્રસંગે પૂજ્યો સંતન સાનિધ્યમાં પધારશે પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, રાષ્ટ્રીય સંરક્ષક શ્રી અખિલ ભારતીય સંત સમિતિ, સદસ્ય શ્રી વિશ્વ હિન્દુ પરિષદ કેન્દ્રીય માર્ગદર્શક મંડળ, શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ પ્રેરણાપીઠ અમદાવાદ, સદસ્ય શ્રી હિન્દુ ધર્મ આચાર્ય સભા, પરમ પૂજ્ય સતપંથ રત્નશ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી જનાર્દન હરિજી મહારાજ, કોષાધ્યક્ષ અખિલ ભારતીય સંત સમિતિ, સંત કૃપા આશ્રમ ફૈજપુર મહારાષ્ટ્ર, પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજ, અથર્વવેદી સેવા આશ્રમ કાદિયા મોટા કચ્છ, પરમ પૂજ્ય મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ, શ્રી નિષ્કલંકી ધામ નખત્રાણા કચ્છ, પરમ પૂજ્ય ક્રાંતિકારી મહંત શ્રી શિવરામદાસજી મહારાજ, સંત શ્રી નાયાજી મહારાજ સંસ્થાન કુકસ વડોદરા, પરમ પૂજ્ય મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ ગુરુકુળ પ્રેરણાપીઠ, પરમ પૂજ્ય સંત શ્રી ચંદુબાપા, સંત શ્રી નથુરામ બાપા સેવા આશ્રમ પાવનધામ વડાલી કંપા કચ્છ, પરમ પૂજ્ય સંત શ્રી રતિબાપા, સંત માતૃશ્રી કુંવરમા આશ્રમ દર્શડી, શ્રી બાલાશાહ મહારાજ સંસ્થાન ખંભાત, પરમ પૂજ્ય સંત શ્રી છગનબાપા, પરમ પૂજ્ય સંત શ્રી મણિબાપા ઉંડવા ખેડબ્રહ્મા, પરમ પૂજ્ય સંત શ્રી પંકજદાસજી ખેડબ્રહ્મા, પરમ પૂજ્ય યજ્ઞાચાર્ય શાંતિ ભગત ગોતાકંપા ખેડબ્રહ્મા, પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી ગુરુ શ્રી અનિરુદ્ધદાસજી શ્રી વીરેશ્વર મહાદેવ મંદિર. જય ગુરુદેવ, જય શ્રી ઉમિયા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
પેઢી માટે અર્પણ કરવા માટે આપ થનગની રહ્યા છો, તો એમાં એ થનગનાટ આપણો ધીમો ન પડે એ પણ એક અપેક્ષા રાખીએ છીએ. આ મહોત્સવ માત્ર ઉત્સવ નથી, પણ શ્રદ્ધા અને એકતાનું પ્રતીક છે, જે આપણે ભૂતકાળની અંદર બતાવી રહ્યા છે. પણ આજે પણ અમારી એક નમ્ર અપીલ છે કે આપનો આ એકતાનો ભાવ, આ શ્રદ્ધાનો ભાવ એ અમારા આંગણે દિવસો ખૂબ નજીક છે, એટલે હવેના આજથી સમયથી આજથી એની શરૂઆત થઈ ગઈ છે ઘડીઓની. આ મીટિંગ પત્યા બાદ પણ આપ અમારી ચિંતા કરતા જ રહ્યા છો, પણ વધુ કરો એવી અપેક્ષા સાથે.
મહાપ્રભુજીની અસીમ કૃપા તેમજ કુલદેવી શ્રી ઉમિયામાની છત્રછાયા તેમજ સદગુરુ શ્રી હંસતેજજી મહારાજના આશીર્વાદ અને પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજની પ્રેરણા અને સાધુ સંતો, ભક્તો તેમજ પૂજનીય વડીલો, માતૃશક્તિના આશીર્વાદથી અમારા નીચી ધનાલ મુકામે શ્રી કલ્કી નારાયણ જ્યોતિ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પધારા સર્વ ભક્તજનોને અમારું હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. આમંત્રણ આપેલ સંતોની યાદી: પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, પરમ પૂજ્ય સત પંથરત્ન શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી જનાર્દન હરજી મહારાજ, પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી દિવ્યાનંદજી મહારાજ, અથર્વેદી સેવા આશ્રમ કાદિયા મોટા, પરમ પૂજ્ય મહંત શ્રી શાંતિ.
અને એમાં આપણને બધાને એ ભગવાનના પ્રસંગની અંદર આપણને નિમિત્ત બનવાનું સૌભાગ્ય મળે છે આપણને. એટલે નિમિત્ત બનીને આપણે બધા કામ કરીશું. જે જે સમિતિમાં જ્યાં હશું ત્યાં પણ સમિતિ એટલે એક વ્યવસ્થાનો ભાગ છે, પણ જ્યાં પણ એમને લાગે આપણને કે અહીંયા મારી જરૂર છે તો ત્યાં આપણે ઊભા રહેતા નથી. આપણી સમિતિમાં હોય કે ન હોય, પણ ત્યાં આપણે ઊભા રહીને એ એટલે ક્યારે ઉણપ નથી આવવા દેતા. અને એ આપણું એક સુચારુ રૂપે, એટલે આ જે વડીલો અહીંયા બેઠેલા છે એમની એક દ્રષ્ટિ, દીર્ઘ દ્રષ્ટિ, કારણ કે ક્યારેક તો એક પ્રસંગ આપણે કર્યો હશે કે આ પ્રસંગ આપણે કોઈ એવા કોમર્શિયલ કાં તો એવા લોકો નથી કે ઇવેન્ટ મેનેજમેન્ટ વાળા કે આપણને આનું જ્ઞાન હોય, પણ જ્યારે આવા પ્રસંગો કરીએ ત્યારે એમાંથી કંઈક શીખીએ અને એ જે અનુભવો છે વડીલોના એમાંથી શીખીને જે માર્ગદર્શન આપણને મળ્યું અત્યારે એ પ્રમાણે આપણે પ્રસંગને ઉજવીશું. આપણા બધાનો પ્રસંગ છે, એનાથી વિશેષ ભગવાનનો પ્રસંગ છે, ભગવાન જ ઉજવવાના છે, એની અંદર આપણે નિમિત્ત બનીએ છીએ. અસ્તુ. ક્યાંક વિશેષ નોંધ જ્યારે લેવામાં આવે ત્યારે એવું લાગે કે આપણે કંઈક અલગ છીએ,
ના, અલગ નથી. સારું કર્યું છે.
બરાબર? આપણે બધા એક જ છીએ.
વાહ.
આપણા ઋષિમુનિઓ કીધું, એકમ સત ક્ષિપ્રા બહુધા વદંતી. સત્ય એક જ છે, મહાપુરુષો એને અલગ અલગ રીતે એને વ્યક્ત કર્યું છે. એક જ સત્યના આપણે બધા ઉપાસકો છીએ, એક જ નારાયણ ના આપણે ઉપાસકો છીએ. નારાયણમાં ક્યાંય ભેદ નથી. ક્યાંક ભેદ કર્યો હશે તો કંઈક આપણી ગેરસમજણથી ક્યાંક થયું હશે, ક્યાંક એવા તત્વો હશે કે એના દ્વારા થયું હશે. પણ કળિયુગની અંદર કોઈ શક્તિ હશે તો એવું કહેવાય, સંઘે શક્તિ કલો યુગે. સંઘની અંદર શક્તિ છે. આપણે બધા એક રહીશું તો જ આપણે આપણી સંસ્કૃતિને, આપણા સંસ્કારોને આપણે ટકાવી શકીશું. એટલે વિશેષ કંઈ કહેવું નથી. અહીંયા ઘણી બધી વાતો થઈ છે, ઘણા બધા સારા સૂચનો પણ થયા છે. પ્રસંગ નીચીધનાલકંપાના આંગણે ઉજવાય છે, એટલે એનું નિમિત્ત જ નીચીધનાલકંપા બને છે, પણ પ્રસંગ આપણા બધાના સૌનો છે. એટલે અને એ એકતા તો આપણે દેખાડી જ છે. ક્યાંય.